ફ્રેન્ડ, મારી ચેનલ પર સ્વાગત છે તમારું. આજે આપણી પાસે વાયરલેસ પોર્ટેબલ સ્પીકર 5 વોલ્ટનું આવી ગયું છે. આ પાલિયો કંપનીનું છે અને આજે આપણે આ સ્પીકરની પ્રાઇસ પણ એન્ડમાં હું તમને જણાવીશ અને આ સ્પીકરની અંદર આપણે આ વિડીયોની અંદર આપણે સ્પીકરનો પણ ટેસ્ટ કરીશું. અને આજે આપણે આ સ્પીકરમાં શું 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 આપે છે આ બોક્સની ઉપર જોઈ લઈએ. પહેલાં તો પેન ડ્રાઈવ લાગશે, મેમરી કાર્ડ લાગશે અને હાઈફાઈ સાઉન્ડ સ્પીકર છે અને આ એફએમ રેડિયો અને ટાઈપ સી ચાર્જર લાગશે. અને આ રીતે આ બોક્સ છે, આ રીતે કંપનીનું બોક્સ છે અને ઉપર બોક્સની ઉપર પણ આપ્યું છે પ્લસ અને માઇનસ અને પે અને મોડ બદલવા માટેના પણ ઓપ્શન અંદર આવશે સ્પીકરની અંદર. અને આ રીતે 6 અલગ અલગ ડિફરન્ટ કલરમાં આવશે અને 4 કલાક એનું બેટરી બેકઅપ છે અને વાયરલેસ બ્લુટુથ વર્ઝન 5.3 છે અને 800 એમએચની બેટરી આવશે અને ટીડબ્લ્યુએસની સપોર્ટ આવશે, ટીડબ્લ્યુએસ આવશે. અને આ રીતે આ બોક્સ અને આજે આપણે એનું અનબોક્સિંગ કરીશું. આ સ્પીકર છે પાલિયો કંપનીનો, આ લોગો આલ્યો છે અને અહીંયા આગળ સ્પીકર આવશે અને આ રીતે આ સ્પીકર છે જે જોઈ રહ્યા છો તમે, એની ક્વોલિટી આ રીતે આવશે. અહીંથી પ્લસ અને આ માઇનસ છે અને અહીંયા આગળ મોડ બદલાશે, પ્લે પુશ અહીંથી થશે અને મોડ બદલાશે અહીંથી. આ રીતે આ સ્પીકર છે અને આ દોરી પણ આપે છે કંપની લટકાવવા માટે. અને અહીંયા આગળ પેન ડ્રાઈવ લાગશે, મેમરી કાર્ડ લાગશે, અહીં આગળ ટાઈપ સી ચાર્જર લાગશે અને અહીંથી ઓન ઓફ થશે. અને આ રીતે એની ક્વોલિટી છે અને પાલિયો કંપનીની આ બ્રાન્ડ છે, લોગો લગાવેલો. હવે આપણે આ સ્પીકર ઓન કરીશું અને test પણ કરીશું.
Welcome to the world of Palio Bluetooth mode.
આ રીતે આ કંપનીનો સાઉન્ડ છે, પાલિયો કંપનીનો. અને આ સ્પીકરનું હવે આપણે ટેસ્ટ કરીશું સાઉન્ડનું. આ રીતે આ સ્પીકર છે ને આપણે હવે એનું ટેસ્ટ કરીશું મોબાઈલની અંદર અટેચ કરીને. પહેલાં તો આ બ્લુટુથ આપણે ચાલુ કરી દઈએ. બ્લુટુથ ચાલુ કર્યા પછી આપણે આ રીતે બ્લુટુથ ચાલુ કરી દઈએ. ચાલુ કર્યા પછી બ્લુટૂથને આ રીતે કનેક્ટ કરાવીએ, સ્પીકર કનેક્ટ કરાવી દઈએ આપણે. આ રીતે કનેક્ટ થશે એટલે આ રીતે લખાઈ જશે. હવે પછી હવે ગીત વગાડી જોઈએ સ્પીકર કેવું છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. We'll go through the wastelands, through the highways, and on and on we'll go.
રીતે આ સ્પીકરનો સાઉન્ડ છે ને આ સ્પીકર માત્ર 300 રૂપિયાની પ્રાઇઝનું આ સ્પીકર છે. અને આ સ્પીકરની ક્વોલિટી તમને કેવી લાગી એ મારી વિડીયોમાં જરૂરથી જણાવજો. મારી ચેનલ પર ન હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.